જીવા જીવા પૂર્ણં પાવાસવ સંવરોય નિજ્જરણા બંધો મુખયતઃ નવતત્તા હુંતિ નાયવા ચૌદસ ચૌદસ બાયાલીસા બાસીય હુંતિ બાયાલા સત્તાવન્નમ બારસ ચૌ નવ પિયાકમેણેસીમ એક વિહ દુવિહ તિવિહા ચૌવિહા પંચ છવ્વિહા જીવા ચેણ તસ ઈયરેહિમ વેયગઈ કર્ણકાયેહિમ એગિંદિય સુહુ મિયરા સન્નિયર પણિંદિયાય સબીતિ ચૌ અપચત્તા પચત્તા કમેણ ચૌદસ જીઅઠ્ઠાણ નાણં ચ દંસણં ચેવ ચરિતં ચ તવો તહા વીર્યમ ઉવ ઓગોય એહં જીવસ્સ લક્ષણમ. આહાર શરીરિંદિય પજ્જતિ આણ પાણ પાસમણે ચૌ પંચ પંચ છપ્પિય ઇગવિગલા સન્ની સન્નીણમ પણિંદિયત્તિ બલુસા સાઉદસ પાણ ચૌ છ સગ અઠ ઇગદૂતિ ચૌરિંદીણમ અસન્ની સન્નીણ નવ દસય ધમ્મા ધમ્મા ગાસા તિય તિય અભિયાત હેવ અધ્યાય ખંદાદેશ પયસા પરમાણુ અજીવ ચૌદસહા. ધમ્મા ધમ્મા પુગ્ગલ નહકાલો પંચ હુંતિ અજીવા ચલણ સહાવો ધમ્મો થીર સંઠાણો અહમોય. અવગાહો આગાસમ પુગ્ગલ જીવાણ પુગ્ગલા ચૌહા ખંધાદેશ પયસા પરમાણુ ચેવ નાયવા. સદ્દંધયાર ઉજ્જો પભા છાયા તવેહિય વર્ણગંધરસા ફાસા પુગ્ગલાણમ તુ લક્ષણમ. એગા કોડી સત્ત સઠ્ઠી લખા સત્ત ઉત્તરી સહસાય દોયસયા સોલહિયા આવલિયા ઇગ મુહૂર્તમ્મી સમયાવલી મુહૂર્તા દિહા પખાય મારસ વરિસાય ભણિયો પલિયા સાગર સપ્પિણી સપ્પિણી કાલો. પરિણામી જીવમુત્તમ સપ એસા એક ખિત્ત ક્રિયાય નિચ્ચમ કારણકર્તા સવ્વગય ઈર અપવેસે. સા ઉચ્ચગો અમણુ દુગ સુરદુગ પંચીજી જાય પણ દેહા આઈતિ તણુણુ વંગા આઈમ સંગયણ સંઠાણા. વન્ન ચૌકા ગુરુલહુ પરગા ઉસાસ આય ઉજ્જો અમ શુભ ખગઈ નિમિણ તસ દસ સુર નર તિરિયાઉ તિથયરમ. તસ બાયર પચ્ચતમ પત્યમ થિરમ શુભમ ચ શુભગમ ચ સુસર આઈજ જસમ તસાઈ દસગમ ઇમ હોઈ. નાણંતરાય દસગમ નવબીય નિયસાય મિચ્છતમ થાવર દસ નિરયતિગમ કસાય પણમિસ તિરિય દુગમ. ઇગબીતિ ચૌ જાય્યો ખોખ ગઈ ઉવગાય હુંતિ પાવસ અપસથમ વन्न ચૌ અપઢમ સંગયણ સંઠાણા. થાવર સુહુમ અપજ્જમ સહારણમથિરમ શુભ દુભગાણી દુસરણાઈ જસમ થાવર દસગમ વિવજ્જથમ. ઇન્દિય કસાય અવય જોગા પંચા ચૌ પંચ તિનિકમ કિરિયાઓ પણ વીસમ ઈમા ઉત્તાઉ અણુકમસો. કાય્ય અહિગરણીયા પાઉસિયા પારિતાવણી ક્રિયા પાણાઈ વાયારંભીય પરિગહ્યા માયવત્તિય. મિચ્છા દંસણવત્તી અપચ્છ ખાણાય દીઠી પુઠ્ઠીય પાડુચ્ચિય સામંતો વણિયની સથી સાહથી. આણવણી વિયારણીયા અણભોગા અણવકંખ પચ્ચૈયા અન્ના પૌગ સમુદ્દાણ પીજે દોસૈરિયા વહિયા.
સમી ગુત્તિ પરિસહ જય ધમ્મો ભાવણા ચરિત્તાણિ પણતિ દુવિસ દસ બાર પંચ બે એહિં સગવન્ના. ઇરિયાભાસેસણા દાણે ઉચ્ચારે સમી સુવ મણગુત્તિ વયગુત્તિ કાયગુત્તિ તહેવય. ખુહા પીવા સાસી ઉણહં દંસા ચેલા રૈથિયો ચરિયા નિસી આસિજ્જા અક્કોસવહ જાયણ. અલાભ રોગતણ ફાસા મલસક્કાર પરિસહા પન્ના અન્નણ સંમતમ ઇય બાવીસ પરિસહા. ખંતિ મદ્દવ અજ્જવ મુત્તિત સંજમે અબોધવે સચ્ચમ સ્વં અકિંચણમ ચ બંભમ ચ ચૈ ધમ્મો. પરમમણિચ્ચમ શરણમ સંસારો એગયાય અન્નતમ અસુઈતમ આસવ સંવરો યતઃ નિજરા નવમી. લોગ સહાવો બોહી દુલ્લહા ધમ્મસ સહાગા અરિહા એ આવો ભાવનાઓ ભાવય વાપયત્યેણ. સામાય્યત્થ પરમં છેયો વઠ્ઠાવણં ભવે બીયમ પરિહાર વિશુદ્ધિયં સુહુમં તહ સંપરાયમ ચ. તત્તો અ અહ ખાયમ ખાયમ સવ્વમ્મી જીવલોગમ્મી જમ ચરિયુણ સુવિહિયા વચ્ચંતી અરામ રમઠાણમ. અણસણ મુણો અરિયા વિત્તિ સંખેવણમ રસચ્ચાઓ કાય કિલેશો સંલીણ યાય બજ્જો તવો હોય. પાયચ્છિત્તમ મીણઓ વેયા વચ્ચમ તહેવ સજ્જાઓ જાણમ ઉત્સર્ગો વિય અભ્યંતર ઓ તવો હોય. બારસ વિહમ તવો નિજરાય બંધો ચૌ વિગોપ અ પયૈઠી અણુભાગ પયસ બેહિમ નાયવો. પયઈ સહાવો તો ઠીકાલાવહારણમ અણુભાગ રસોણ્યો પયસો દલ સંચવો. પડ પરિહારસી મજ્જ હડ ચિત્ત કુલાલ ભંડગારીણમ જહ એ એ સિંભાવા કમ્માણ વિજાણતઃ ભાવા. ઇહ નાણ દંસણા વર્ણ વેય મોહાઉ નામ ગો આણી વિઘમ ચ પણ નવ દુ અઠ્ઠવીસ ચૌતીસ યદુપણ વિહમ. નાણે અદંસણા વર્ણે વેઅણીએ ચેવ અંતરાયેય તીસં કોડા કોયડી અયરણમ ઠી ઈ અ ઉક્કોસા. સત્તરી કોડા કોડી મોહણીએ વિસનામ ગોયસુ તિત્તિસમ અયરાઈમ આઉઠી ઈ બંધ ઉક્કોસા. બારસ મુહૂર્ત જહન્ના વેઅણીએ અઠ્ઠ નામ ગોયસુ શેષાણંત મુહૂર્તમ એમ બંધઠી ઈ માણમ. સંતપયા પરુવણયા દવ પવાણમ ચખિત્ત ભૂષણાય કાલો અ અંતરમ ભાગ ભાવે અપબહુમ ચેવ. સંતમ શુદ્ધ પયત્તા વિજ્જંતમ ખકુસુમવન અસંતમ મુખતિ પયમ તસ્સૌ પરુવણામગણા ઈહિમ. ગઈ ઇન્દિયે અકાયે જો એવે એકસાય નાણેય સંજમ દંસણ લેસા ભવસમ્મે સન્ની આહારે. નરકઈ પણિંદિત સભવ સન્ની અહ ખાય ખય્ય સંમતે મુખોણાહાર કેવલ દંસણ નાણેન શેષેષુ. દવ્વ પમાણે સિદ્ધાણં જીવ દવ્વાણી હુંતી ણંતાણી લોગસ અસંખિજ્જે ભાગ્યે ઇકોય સવ્વેવી. ફૂસણા અહિયા કાલો ઈગ સિદ્ધ પડુચ્ચ સાય્યોણંતો પડીવાયા ભાવો સિદ્ધાણમ અંતરમ નથી.
સવ્વજીયાણમણંતે ભાગે તે તિસિં દંસણં નાણં ખય્યે ભાવે પરિણામીયે અપુણ હોઈ જીવત્તં. થોવા નપુંસ સિદ્ધા થી નર સિદ્ધા કમેણ સંઘ ગુણ ઇય મુખ તત્તમેયં નવતત્તાલેસ ઓભણિયા. જીવાઈ નવ પયત્થે જો જાણઈ તસ્સ હોઈ સંમત્તં ભાવેણ સદ્દહંતો અયાણમાણે વિસંમત્તં. સવ્વાઈં જીણેસર ભાસિયાઈં વયણાઈં નન્નહા હુંતિ ઇય બુદ્ધિ જસ્સ મણે સંમત્તં નિચ્ચલં તસ્સ. અંતો મુહૂત્તમિત્તંપી ફાસ્યં હુજ્જહિં સંમત્તં તેસિં અવડ્ડ પુગ્ગલ પરિયટ્ટવો તેવ સંસારો. ઉસ્સપ્પીણી અનંતા પુગ્ગલ પરિયટ્ટવો મુણયવ્વો તેણંતા તિયદ્ધા અણાગયદ્ધા અણગુંતા ગુણા. જીણ અજીણ તિથ્થ સિદ્ધા ગિહિ અન્ન સલિંગ થી નર નપુંસા પત્તય સંયમ બુદ્ધા બુદ્ધ બોહ્ય ઇકણિકાય. જીણ સિદ્ધા અરિહંતા અજીણ સિદ્ધાય પુંડરીયા પમુહ ગણહારી તિથ્થ સિદ્ધા અતિથ્થ સિદ્ધાય મરુદેવી. ગિહિલિંગ સિદ્ધ પરહો વક્કલ ચિર્ય અન્નલિંગમી સાહુ સલિંગ સિદ્ધા થી સિદ્ધા ચંદણા પમુહ. પુન સિદ્ધા ગોયમાઈ ગાંગેય પમુય નિપૈંસયા સિદ્ધા પત્તય સંયમ બુદ્ધા ભણિયા કરકંડુ કવિલાઈ. તહ બુદ્ધિ બોહી ગુરુ બોહિયા ઇગ સમયે ઇગ સિદ્ધાય ઇગ સમયે બી અણેગા સિદ્ધા તેણેગ સિદ્ધાય. જઈ આઈ હોઈ પૂછા જીણાણમગમી ઉત્તરમ તૈયા ઇક્કસની ગોયસ અણિંત ભાગોય સિદ્ધિ ગયો.